નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વડોદરાનો હરણી વિસ્તાર બેહાલ, રાજકારણીઓ સામે લોકોમાં રોષ. ફસાયેલ લોકો પીવાના પાણી સહિતની મદદ ઈચ્છી રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે ઠાલવ્યો આક્રોશ. સમગ્ર ગુજરાતમાં વીવાયઓ તથા વજ્રધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા પાંચ લાખ ફૂડ પેકેટનું વિતરણ હાથ ધરાશે. વીવાયઓની તમામ શાખાઓ કાર્યરત. જામવા તથા આજુબાજુમાં આવેલ સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોનું રેસ્ક્યુ મકરપુરા પોલીસ દ્વારા કરાયું. લોકોએ મકરપુરા પોલીસની કામગીરીને વખાણી.
તો હવે જોઈએ વિગતવાર સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગુજરાતમાં આવેલી અતિવર્ષાની આપત્તિ સામે સતર્ક રહેવા તેમજ અસરગ્રસ્તોની સેવા માટે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ અપીલ કરી છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન પરિવાર દ્વારા તેમજ વજ્રધામ સંકુલ વડોદરા દ્વારા ગુજરાતમાં પાંચ લાખ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવશે. શ્રીનાથધામ હવેલી રાજકોટ ખાતે પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહારાજશ્રીના શુભ આશીર્વાદથી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ સંસ્થા દ્વારા રાજકોટ ખાતે અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદ લોકોને બે હજારથી પણ વધુ ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં સૌથી વધુ આફત વડોદરા પર છે. સર્કિટ હાઉસ ખાતે વડોદરાની પરિસ્થિતિને લઈને થયેલ બેઠક બાદ સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારનો સંપૂર્ણ ફોકસ વડોદરા પર છે. અકોટા, ફતેગંજ, સિદ્ધાર્થ બંગલો, વડસરમાં સૌથી વધુ પાણી ભરાયા છે. દસથી બાર ફૂટ જેટલા પાણી હાલ પણ ભરાયેલા છે. આજવા સરોવર હાલ બસો તેર ફૂટ ઉપર છે. ભયજનક લેવલ હોવા છતાં દરવાજા બંધ કરવામાં આવ્યા છે. ડેવ ડેમ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. પાંચ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આઠસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વરસાદ રોકાતા બારથી પંદર કલાકમાં નદીનું સામાન્ય લેવલ આવે તેવી આશા છે. જો વરસાદ પડે તો હજુ પાણી ભરાય તેમ છે. પાલિકા અને ભાજપની ટીમો કામે લાગી છે. જરૂરિયાતની સેવાઓ પણ પહોંચાડવામાં આવી રહી છે. એનડીઆરએફ, આર્મી, એસડીઆરએફ હાલ તૈનાત છે. પાણી ઉતરે એટલે વડોદરા સહિત તમામ સ્થળે સર્વે કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
મદદ કરવાનો સમય.
અચ્છા મંત્રી સાહેબ, એક મહત્વનો સવાલ, એક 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 છેલ્લો સવાલ,
અને મારી પણ આપને વિનંતી, મારે પણ આપને વિનંતી છે કે આપના થકી અત્યારે અસરગ્રસ્ત વિસ્તારો જ્યાં છે ત્યાંથી કેવી રીતે લોકોને મદદ કરી શકાય, અને હંમેશા મીડિયા બાબતમાં આવી ફરિયાદો અને નાના મોટા વિષયો વહીવટી તંત્ર સરકાર સુધી પહોંચાડતું પહોંચાડતું હોય.
સર, અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત. નહીં આવેલો નહીં.
હું મીડિયાનો પણ આભારી છું કે આવી નાના મોટા વિષયો તમે ધ્યાનમાં દોરો છો, એના કારણે અમને પણ, સરકારી વહીવટી તંત્રને પણ એ અમુક બાબતો ખબર નથી પડતી અથવા તો અમારા સુધી માહિતી નથી હોતી, એ તરત જ એ એક્શનમાં લાવી અને લોકોને મદદ કરી.
એક એક છેલ્લો સવાલ સાહેબ. વિશ્વામિત્રી નદીની સમસ્યા વર્ષો જૂની છે, સરકાર પણ જાણે છે, સ્થાનિક કેટલા અધિકારીઓ આયા, કમિશનર આયા, બધા જ જાણે છે કેટલા બદલાઈ ગયા. વિશ્વામિત્રી નદી પર જે હજારોની સંખ્યામાં દબાણો છે તે દૂર નથી થઈ રહ્યા અને જે શુદ્ધિકરણની વાત છે, કેટલી જગ્યાએ વિશ્વામિત્રી દબાયેલી છે, તેને સરકાર હવે ખાસ ધ્યાન આપીને એ વિશે શું કરશે? કારણ કે અધિકારીઓ અમને પણ કહેતા હોય છે કે અમે કરવા માંગીએ છીએ પણ ઉપરથી ફોન આવે છે.
ના, એવી કોઈ વાત જો કોઈએ કરી હોય તો એ અસ્થાને છે, યોગ્ય પણ નથી. પરંતુ આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એ હરણી અને જે ભૌગોલિક રીતે હરણી જે રીતે વડોદરાની વચ્ચેથી જે પસાર થાય છે અને ઉપરનું પાણી એટલે ગોધરાથી આ પાણી સમગ્ર ઉપરનો કેચમેન્ટ વિસ્તાર, મેં પહેલાં કહ્યું, જવાબ મેં આપ્યો જ છે, એ પ્રમાણે પાણીના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. પરંતુ ઉપરના કેચમેન્ટમાં આવતું વરસાદ અને રૂલ લેવલથી વધારે પાણી આવે તો એ બંને જળાશયોનું પાણી કેવી રીતે ડાયવર્ટ કરી અને દરિયા સુધી જાય એની પણ વ્યવસ્થા આપણે કરી.
સાહેબ, લોકસભાના સાહેબ.
વરસાદ અત્યારે અટક્યો છે, અત્યારે આપ બહાર જોઈ રહ્યા છો, બહાર વરસાદ ચાલુ છે, પરંતુ જે કેચમેન્ટ વિસ્તાર છે ત્યાં વરસાદ ઓછો થતાની સાથે, કારણ કે આ પાણી જે આવે છે એ વડોદરાનું પણ એ હરણીમાં જ જવાનું, ઉપરથી આવતું પાણી એ પણ આ હરણી ક્યાં વિશ્વામિત્રીમાં જ જવાનું, અને એના કારણે વરસાદ બંધ થતાની સાથે લગભગ અઢારથી ચોવીસ કલાકમાં પરિસ્થિતિ આપણે બિલકુલ કાબૂમાં લઈશું.
બિલકુલ. વિશ્વ પાંચ વર્ષ બાદ ફરી પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે. પાંચ વર્ષમાં બીજી વખત લાગી રહ્યું છે, જે વખતે બે હજાર ઓગણીસની સ્થિતિ હતી ત્યારે જ કોઈ આયોજનની જરૂરિયાત હતી.
બે હજાર ઓગણીસની અંદર જે પૂરની પરિસ્થિતિ અને આજની પૂરની પરિસ્થિતિ વરસાદના કારણે જે ઉત્પન્ન થઈ છે, બંનેમાં ઘણી બધી ભિન્નતા છે. પરંતુ બે હજાર ઓગણીસ અને અત્યારની પરિસ્થિતિમાં આપણે વધારાનું કેચમેન્ટમાં પડતું પાણી, સરોવરોમાં જે આપણી આજુબાજુ ત્રણ સરોવર છે કે જેનું પાણી ત્યાં ગેટેડ નથી, ત્યાંથી ઓવરટોપ થઈ અને જે વિશ્વામિત્રીમાં આવે છે, બંને ડેમનું પાણી આવે છે, એનો રસ્તો આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા એનો નક્કર એક્શન પ્લાન બનાવવા માટેની આદરણીય મુખ્યમંત્રી સાથે પણ વાત થઈ છે. વધારાની બોટો પણ અત્યારે અત્યારે આપણી પ્રાયોરિટી એ છે. ભવિષ્યમાં શું આવશે, શું પરિસ્થિતિ આવી પેદા થાય તો શું કરવું જોઈએ અલગ વિષય છે, પરંતુ અત્યારે પેદા થયેલી પરિસ્થિતિમાં સામાન્ય જણને, સામાન્ય નાગરિકને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ અત્યારે આપણી પ્રાયોરિટી છે.
અચ્છા, અત્યારની પરિસ્થિતિ.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જામવા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં પાણી વચ્ચે ફસાયેલ લોકો તંત્ર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે. વડોદરામાં વરસાદના કહેર વચ્ચે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ ઉદ્ભવી છે, ત્યારે વડોદરાના છેવાડે આવેલા જામવા ખાતે આવેલ સોસાયટીઓમાં પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો તંત્રને અનુરોધ કરી રહ્યા છે કે ફૂડ પેકેટ તેમજ રાહત કામગીરી તેઓને મળી રહે તેમજ વહેલી તકે તેમને આ સમસ્યામાંથી બહાર કાઢવામાં આવે. મકરપુરા હાઈવેને અડીને આવેલ સર્વોદય ટાઉનશીપમાં કમર સુધી પાણી અને વજ્રધામ સોસાયટીમાં પાણી ભરાયા છે. જામવા ગામ સંપર્ક વિહોણું બનતા પોલીસ મદદે ગઈ હતી. ફૂડ પેકેટની કામગીરી માટે ગયેલ ટ્રેક્ટર પણ ફસાતા જેસીબીની મદદથી બહાર કાઢ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વીવાયઓ તથા વજ્રધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. સતત વરસી રહેલ વરસાદ વચ્ચે રાજ્યમાં મોટાભાગના વિસ્તારો અતિશય પાણીમાં ગરકાવ થયા છે અને સામાન્ય જનજીવન ખોરવાયું છે. વડોદરા સહિત ગુજરાતના ઘણા મુખ્ય શહેરોમાં અતિવૃષ્ટિની પરિસ્થિતિની જાણ થતાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજીએ વીવાયઓ સંસ્થાની ગુજરાતની તમામ શાખાઓના હજારો કાર્યકર્તાઓ તથા પદાધિકારીઓને પ્રભાવિત તમામ વિસ્તારોમાં ત્વરિત ફૂડ પેકેટ સહિતની વ્યવસ્થા કરવા આહવાન કર્યું હતું. વજ્રધામ આધ્યાત્મિક સંકુલ અને વીવાયઓના સંયુક્ત ઉપક્રમે સમગ્ર ગુજરાતમાં પાંચ લાખથી વધુ ફૂડ પેકેટનું વિતરણ હાથ ધરાશે. વજ્રધામ સંકુલમાં ગત બે દિવસથી હજારોની સંખ્યામાં ફૂડ પેકેટની તૈયારીઓ કાર્યરત કરીને શહેરના પ્રભાવિત ઘણા વિસ્તારોમાં પહોંચાડવામાં આવી રહ્યા છે. ગુજરાતની વીવાયઓ શાખાઓના માધ્યમથી પ્રભાવિત વિસ્તારોમાં પણ ફૂડ પેકેટનું વિતરણ હાથ ધરાઈ રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરા પૂરમાં ડૂબ્યું છે. શહેરના કેટલાક વિસ્તારોના દ્રશ્યો ડ્રોન કેમેરાથી સામે આવ્યા છે. વડોદરા શહેરના આજવા ડેમમાંથી છોડાયેલા પાણીના પગલે તેમજ તંત્રના પ્રતાપે શહેરીજનો પૂરની પરિસ્થિતિમાં ફસાયા છે. વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોમાં આવેલ લોકોના ઘરોમાં પાણી પ્રવેશી ગયા છે. લોકોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. કેટલાકને ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. કેટલાક વિસ્તારમાં કાર ડૂબી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. પૂરમાં ડૂબેલ વડોદરા શહેરના દ્રશ્યો ડ્રોન કેમેરાની મદદથી સામે આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરામાં પાણી ભરાતા પરશુરામ ભટ્ટા, મહાકાળી નગર સહિતના વિસ્તારોમાં લોકો બ્રિજ નીચે આશરો લઈ રહ્યા છે.
એક તરફ આકાશી વરસાદ, બીજી તરફ તંત્રના પ્રતાપે વિશ્વામિત્રીની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામોના પ્રતાપે શહેર ફરી એકવાર પૂરગ્રસ્ત બન્યું છે. સયાજીગંજ, પરશુરામ ભટ્ટા, મહાકાળીનગર સહિતના વિસ્તારોના લોકો બ્રિજ નીચે આશરો લઈ રહ્યા છે. તેઓ બહાર નીકળતી વખતે જેટલો સામાન લઈને નીકળી શકાતું હતું એટલો સામાન લઈને નીકળ્યા છે. બ્રિજની નીચે છેલ્લા ત્રણ દિવસથી લોકો રહી રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા તંત્ર આ લોકોની મદદે પહોંચ્યું નથી તેવા તે લોકોના આક્ષેપો છે. સામાજિક સંસ્થાઓ તેમને મદદ પહોંચાડી રહી છે, તેમની ભોજનની વ્યવસ્થા કરી રહી છે. લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકાથી કોઈપણ લોકો હજુ સુધી અહીં આવ્યા નથી. સમાજસેવી સંસ્થાઓ તેમને જમવાનું તો પૂરું પાડે છે, પણ નાના બાળકો બીમાર છે, તેમની દવા તપાસનું પણ આયોજન થવું જોઈએ. લોકો કહે છે કે એમના ઘરો સંપૂર્ણપણે વિશ્વામિત્રીના પૂરમાં તણાઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાધીશો તેમને મળવા આવ્યા નથી. જે લોકો ઘર બંધ કરીને આવ્યા છે તેમાંથી કેટલાકના ઘરોના તાળા તૂટ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લામાં વરસાદની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ બેઠક યોજાઈ હતી. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી અને પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક જિલ્લાની સ્થિતિની સમીક્ષા અર્થે જિલ્લા પ્રભારી સચિવશ્રીઓને ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે આપત્તિ વ્યવસ્થાપનની તૈયારી અને વરસાદની પ્રવર્તમાન ઉદ્ભવેલી સ્થિતિની સમીક્ષા અર્થે રાજ્યના ઉદ્યોગ કમિશનરશ્રી અને જિલ્લા પ્રભારી સચિવશ્રી સંદીપ સાંગલેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પ્રભારી સચિવશ્રી સંદીપ સાંગલેએ નર્મદા જિલ્લામાં આવેલા સરદાર સરોવર નર્મદા ડેમ અને કરજણ ડેમ, સાગબારા તાલુકામાં આવેલા નાના કાકડીઆંબા અને ચોપડગાંવ સિંચાઈ યોજના, જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા તેમજ પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલી કામગીરી અને તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે વરસાદલક્ષી વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને તે મુજબનું આગોતરું આયોજન કરી કોઈ માનવ મૃત્યુના કિસ્સા ન થાય તે માટેની સાવચેતી સલામતી રાખવી. ખાસ કરીને જિલ્લાના છેવાડાના નદી કાંઠાના વિસ્તારો સુધી વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓના આરોગ્યની કાળજી, દવાઓ અને રાશનનો પૂરતો જથ્થો પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. વીજ કંપનીની ટીમો ફિલ્ડમાં સતત કાર્યરત રહે તે જોવા ખાસ અનુરોધ કર્યો હતો.
હેવી રેન્સની આગાહીના પગલે GUJARAT સરકારે દરેક ડિસ્ટ્રિક્ટને ફોકસ કરીને પ્રભારી સચિવશ્રીઓને સૂચના આપી છે કે ડિસ્ટ્રિક્ટની મુલાકાત લઈને સમીક્ષા કરો. આજે હું નર્મદા ડિસ્ટ્રિક્ટની પ્રભારી સચિવ તરીકે મુલાકાત લઈને વરસાદની જે પરિસ્થિતિ છે એની સમીક્ષા કરી. જિલ્લા વહીવટીતંત્ર આ આગાહી માટે પૂરતી રીતે સજ્જ છે. એમની ટીમ્સ ફિલ્ડમાં કાર્યરત છે.
જે ફિલ્ડ યુનિટ્સ છે એ યુનિટ્સને કોઈ પણ રજા વગર ફિલ્ડમાં એક્ટિવેટ રાખવાનું કામ કલેક્ટર સાહેબના તરફથી સૂચના અપાઈ ગઈ છે. આરોગ્ય તંત્ર હોય, ડીજીવીસીએલ હોય, પુરવઠા અધિકારી હોય, આ બધા જ અધિકારીઓને જે તે વિભાગની કામગીરી સુચારુ રૂપે થાય એના માટે સૂચનાઓ અપાઈ ગયેલ છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જે સરદાર સરોવર ડેમની જે આવક અને જાવક છે એ હવે ઓલમોસ્ટ સ્ટેબિલાઇઝ થઈ રહી છે. કરજણ ડેમ પણ હવે એની આવક ઓછી થઈ રહી છે અને ચોત્રીસ હજાર જેટલી આવક અને એટલું જ એનું જાવક છે. તો અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને પૂરતી રીતે જિલ્લા વહીવટી તંત્ર કોઈ પણ પરિસ્થિતિ માટે સામનો કરવા માટે સજ્જ છે. નર્મદા ડિસ્ટ્રિક્ટમાં કોઈ પણ માનવ મૃત્યુ થયેલ નથી. માનવ ઈજાના, સામાન્ય ઈજાના પાંચ કેસો બનેલા છે અને એમાં જે ચૂકવણું કરવાનું છે એ પ્રક્રિયા એક કિસ્સામાં ચાલુ છે. જે પશુ મૃત્યુ છે એ પંદર જેટલા થયા છે અને એમાં જે ચૂકવણા છે એ એક જ એક ચૂકવણું બાકી છે, બાકી એ પ્રોસેસમાં છે, બાકી બધા ચૂકવણા થઈ ગયા છે. એવી જ રીતે અંશતઃ જ્યાં કાચા મકાનો અથવા પાકા મકાનોને નુકસાન થયું છે એમનું પણ ચૂકવણાની કામગીરી ઓલમોસ્ટ પૂરી છે. જ્યાં બાકી છે એ રિસેન્ટ કેસીસ છે અને એની ચૂકવણીની પ્રક્રિયા ચાલુ છે. બધા જ રસ્તાઓ જે છે એ ચાલુ છે. એક જગ્યાએ કલવટના ઇસ્યુ છે, એ ઇસ્યુ જેમ પાણી થોડું એની લેવલ ડાઉન થઈ જાય તો એ એ પણ કામગીરી હાથ ધરવામાં આવશે. પરંતુ એ જે જ્યાં કલવટનું ડેમેજ છે ત્યાં વૈકલ્પિક રસ્તો ઉપલબ્ધ હોવાના કારણે એવી કોઈ પરિસ્થિતિ નથી જેના કારણે કોઈ ટ્રાફિકનો પ્રશ્ન થાય.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરમાં વિશ્વામિત્રીના પૂરના પાણીના કારણે મગર દેખાવા લાગ્યા છે, લોકો ભયમાં છે. તેવામાં માંજલપુર વિસ્તારમાં મગરનું રેસ્ક્યુ કરાયું હતું. વડોદરામાં રવિવારથી પડી રહેલ વરસાદના કારણે તેમજ તંત્રના પ્રતાપે વિશ્વામિત્રીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો નિવાસ કરે છે. નદીમાં પૂર આવતા મગરો નદીની બહાર આવી ગયા છે. કેટલીક જગ્યાએ રહેણાંક વિસ્તારમાં મગરો આવી જતા લોકો ભયગ્રસ્ત બન્યા છે. માંજલપુર વિસ્તારમાં મગર આવી જતા તેનું રેસ્ક્યુ કરાયું હતું. માંજલપુર પોલીસ સ્ટેશન પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
આજે હમણાં સાંજે માંજલપુર પોલીસ સ્ટેશન એની બાજુમાં એક્ઝેક્ટ કાંસ જાય છે, તો એ કાંસની અંદર અત્યારે પાણી બધે જ ભરાયેલા છે, ફૂલો ફૂલ. તો આ મગર એક્ઝેક્ટ માંજલપુર પોલીસ સ્ટેશનના બહારની બાજુ મૂવ થતાં માંજલપુર પોલીસ સ્ટેશન સ્ટાફની ગાડી પેટ્રોલિંગમાં નીકળતા એમને એકદમ જ એની પર નજર પડી, એટલે તેઓએ અમને ફોન કર્યો. સ્ટાફે ત્યાં ધ્યાન રાખ્યું મગરનું અને અમને ફોન કર્યો. અમે ખૂબ જ ઝડપે અમે ત્યાં પહોંચી ગયા અહીંયા ગાડી માંજલપુર પોલીસ સ્ટેશને, અને આ મગર લગભગ ચાર સાડા ચાર ફૂટનો છે, એને અમે સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. અને મગરને રેસ્ક્યુ કર્યા બાદ અમે માંજલપુર પોલીસ સ્ટેશનનો ધન્યવાદ કરીએ છીએ કે માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી રીતે જે જીવદયા માટે એ બી પ્રેરિત થઈ ગયા છે. અને આ આ મને પોલીસ સ્ટેશનના સહયોગથી આ લગભગ પાંચ ચારથી પાંચ કોલ આવ્યા છે એમના, કે એ લોકો નાઇટ પેટ્રોલિંગમાં હોય છે તો આની પર બી ધ્યાન આપે છે, જીવો પર કે વન્ય જીવો પર બી એ લોકો બી એની પર ધ્યાન આપતા થયા છે અને એને લોકોને અવેરનેસ બી કરે છે અને જીવોને સાચવે છે બી. એટલે મારા મિત્ર વિશાલભાઈ છે, આજે જોડે જ આવ્યા હતા અમે, અને અમે આ અમારી ટીમે મળીને આ મગરને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. વન વિભાગની ગાડી આવી રહી છે અને એને અમે સુપ્રત કરી દઈશું.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ભારે વરસાદના પગલે દાહોદની દુધીમતી નદી બે કાંઠે વહેતી થતાં પડાવના એક પુલ ઉપર પાણી વહેતું થતાં રસ્તો બંધ કરાયો હતો. ગઈકાલથી દાહોદ જિલ્લામાં ભારે વરસાદના પગલે નદી નાળાઓ છલકાયા છે, ત્યારે દાહોદની ઐતિહાસિક દુધીમતી નદીમાં નવા નીરની આવક જોવા મળી હતી. પડાવ સ્થિત પંચમુખી મંદિર તરફના પુલ ઉપર પાંચ ફૂટ જેટલું પાણી વહેતું થતાં તંત્ર દ્વારા બંને તરફ પોલીસ બંદોબસ્ત મૂકીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. તો બીજી તરફ નદીનું પાણી પંચમુખી મંદિર સુધી પહોંચતા મંદિરમાં રહેતા પૂજારી સહિતના સાધકોએ મંદિરમાંથી પોતાનો સામાન લઈ સલામત સ્થળે જતા રહ્યા હતા. પાણીની આવકમાં સતત વધારાના પગલે દુધીમતી નદીના પાણી નવા પુલ સુધી પહોંચી ગયું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જામવા તથા આજુબાજુમાં આવેલી સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોને રેસ્ક્યુ કરાયા હતા. રવિવારે વહેલી પરોઢથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ફરી વળ્યા છે. શહેરના ઘણા વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. આ પૈકીના સૌથી પ્રભાવિત એવા વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોના રહીશોની સ્થિતિ કફોડી બની છે. ઘરમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. તેવા સંજોગોમાં મકરપુરા પોલીસે જામવા સહિતના પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન કરીને ત્રણસોથી વધુ સ્થાનિકોને ટ્રેક્ટર મારફતે સલામત સ્થળે ખસેડ્યા હતા તથા મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ રાજપૂત સાહેબ તથા મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પૂર પ્રભાવિત વિસ્તારોમાં પીવાનું પાણી તથા દૂધ તથા જમવાની પણ વ્યવસ્થા કરી હતી. રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થયા બાદ સ્થાનિક નાગરિકોએ મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
નીકળ્યા હતા અને શું થયું હતું તમારી સાથે?
આ મકરપુરા એટલે આ આ દૂધમાં અમે ફસાઈ જવામાં આવ્યા હતા, પણ મકરપુરા પોલીસના પીએસઆઈનો ખૂબ આભાર કહું છું. એમના માટે ધન્યવાદ કે મને આટલી મદદ કરવા માટે.
કયા વિસ્તારમાં રહો છો તમે?
અમે સંગોલમાં, સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે. અમે સંગોલ વિરામમાં રહી છીએ, પણ સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે.
આ દૂધ બૂધ બધું બંધ થઈ ગયું હતું, શું કહેશો?
એટલે દૂધ આજે દૂધની ગાડી આવી હતી, પણ બંધ થવાથી અમારે દૂધ અટકાઈ ગયું હતું, એટલા માટે અમે દૂધ તમારી મદદ લીધી છે.
સ્થાનિક પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરશો તમે?
મકરપુરા પોલીસ મકરપુરા પોલીસને આભાર કરું.
શું નામ છે આપણું?
પારુલ મકવાણા.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ પંથકમાં બાર કલાકના વિરામ બાદ પુનઃ મેઘાવી માહોલ જામ્યો છે. ડભોઈ પંથકમાં ફરી એકવાર બાર કલાકના વિરામ બાદ વરસાદ શરૂ થયો છે. જુદા જુદા વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ડભોઈ નગરના શિનોર રોડ, ટાવર બજાર, કન્યાશાળા, જૈનવાગા, પટેલવાગા વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો. સવારથી વાદળછાયા વાતાવરણ બાદ ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ડભોઈના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. આંબાવ, થુવાવી, ટીંબી, દંગીવાડા સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ડભોઈમાં પણ વરસાદી માહોલ છવાયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ભારે વરસાદના પગલે દૂધીમતી નદીના પાણીનું સ્તર વધતા દાહોદનું સ્મશાન પાણીમાં ગરકાવ થયું હતું. દાહોદમાં વરસેલા અનરાધાર વરસાદના પગલે દાહોદની દૂધીમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો હતો અને નદી બે કાંઠે વહેતી થતાં તંત્ર એલર્ટ મોડ ઉપર આવ્યું હતું. પુલ ઉપરથી પાણી પસાર થતાં જોવા મળ્યા હતા. તો બીજી તરફ દાહોદનું સ્મશાન પણ પાણીમાં ગરકાવ થયું હતું. સ્મશાન ગૃહમાં ચાર ફૂટ જેટલું પાણી ભરાયું હતું, તો તેની સાથે જ પાણીની સતત આવક ચિંતાનો વિષય બની રહ્યો છે. ખાસ કરીને આવા સમયે કોઈની અંતિમ ક્રિયા કરવાનો વારો આવે તો મોટી મુસીબત ઊભી થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તો બીજી તરફ દાહોદના નગરજનો દ્વારા તંત્ર પાસે એવી પણ માંગ કરી છે કે સામેના ઘાટ ઉપર સ્મશાન બનાવવામાં આવે તો આવા સંજોગોમાં શહેરીજનોને મુશ્કેલી ન આવે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગરબાડા તાલુકાના ટૂંકીવજુ ગામે કાકા જોડે બકરા ચરાવવા ગયેલ પંદર વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ટૂંકીવજુ ગામના પંદર વર્ષીય બાળક મિનેશભાઈ પરમાર તેના કાકા મહેશભાઈ પરમાર સાથે બકરા ચરાવવા માટે નદીની બાજુમાં ગયા હતા. તે સમયે ઝાડીઓમાં છુપાઈને બેઠેલા વન્ય પ્રાણી દીપડાએ એકાએક પંદર વર્ષીય મિનેશભાઈ ઉપર હુમલો કરતા તેઓના માથાના ભાગે, છાતીના ભાગે, પેટના ભાગે, હાથના ભાગે તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના સંબંધી વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. દીપડાના હુમલા બાદ બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેને સારવાર દરમિયાન આરામ મળ્યો હતો.
મહેશભાઈ સાહુભાઈ, મારા ભત્રીજાનું નામ મિનેશભાઈ દિનેશભાઈ, બકરા સારવા ગયા હતા અને અચાનક દીપડાએ હુમલો કર્યો.
હમ. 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 હા, કોને વાગ્યું છે?
પરમાર મિનેશભાઈ દિનેશભાઈને, મારા ભત્રીજો થાય છે.
હમ. કઈ કઈ વાગ્યું?
છે અમે છે અહીંયા છે, ગાલ પર છે, માથાના ભાગમાં છે, હાથી ભંપી રહ્યો છે, શરીર પર છે અને જરા પગમાં બી લાગ્યું છે.
હમ. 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 ઓકે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરાના હરણી વિસ્તાર તંત્રના પ્રતાપે બેહાલ બન્યો છે. વડોદરા શહેરમાં આવેલ હરણી વિસ્તાર છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમયથી બેહાલ છે. વિસ્તારમાં આવેલ મકાનોમાં પાણી ભરાયા છે, જેના કારણે વિસ્તારમાં લાઇટ નથી તેમજ પીવાના પાણીની સમસ્યા પણ સર્જાઈ છે. સાથે ડમરુ સર્કલથી સમા હરણી લિંક રોડ પર વરસાદના પૂરના પાણીના કારણે રોડ રસ્તા બંધ હાલતમાં છે. હરણીમાં અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો થયા છે, તેને પણ તોડી પાડવાની પ્રજા માંગ કરી રહી છે. સાથે હરણીમાં આવેલ અસંખ્ય ફ્લેટ ધારકો, આવાસોના તમામ નાગરિકો ફસાઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો, ધારાસભ્યો, સાંસદ કોઈ જ જોવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી, ચેરમેનશ્રી તેમજ જવાબદાર અધિકારીઓને વિનંતી કે હરણી વિસ્તારની તાત્કાલિક મુલાકાત લે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આ સમગ્ર મામલે રોષ ઠાલવ્યો હતો.
વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે ને ડમરુ સર્કલથી સમા જતો રોડ છે, એ રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે ડમરુ સર્કલથી દેણા જતો રોડ પણ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારમાં, હરણી વિસ્તારમાં અસંખ્ય ફ્લેટ ધારકો ફસાઈ ગયેલા છે. લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, સાથે લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી.
જમવાની પણ અવ્યવસ્થા સર્જાય છે. કેટલાય લોકોને બહાર નીકળવું છે, ફાયરની કોઈ સુવિધા નથી. કહી શકાય કે વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનરશ્રી દ્વારા ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે. સાથે અસંખ્ય ફ્લેટ ધારકો આજે રોતા પાણીએ, રાતા પાણીએ રડી રહ્યા છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર જે મોટી મોટી વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, એમને વિનંતી છે કે વડોદરા શહેરના ડમરુ સર્કલથી માંડીને સમા લિંક રોડ, સિદ્ધાર્થ બંગલો અને હરણીમાં જેટલા પણ ફ્લેટ આવેલા છે, ફ્લેટ ધારકો અત્યારે હેરાન છે, તો તેમની મદદે કરવા વડોદરા મહાનગરપાલિકા આવે. સાથે વડોદરા શહેર કલેક્ટરને પણ વિનંતી છે કે હરણી વિસ્તારમાં તાત્કાલિક પગલાં ભરે.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વડોદરાનો હરણી વિસ્તાર બેહાલ, રાજકારણીઓ સામે લોકોમાં રોષ. ફસાયેલ લોકો પીવાના પાણી સહિતની મદદ ઈચ્છી રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે ઠાલવ્યો આક્રોશ. સમગ્ર ગુજરાતમાં વીવાયઓ તથા વજ્રધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા પાંચ લાખ ફૂડ પેકેટનું વિતરણ હાથ ધરાશે. વીવાયોની તમામ શાખાઓ કાર્યરત. જામવા તથા આજુબાજુમાં આવેલ સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોનું રેસ્ક્યુ મકરપુરા પોલીસ દ્વારા કરાયું. લોકોએ મકરપુરા પોલીસની કામગીરીને વખાણી.
તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે, તો ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.